રામ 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 બોલો, રામ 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 બોલો.
રામ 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 બોલો, જય સિયા રામ બોલો.
રામ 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 બોલો, રામ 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 બોલો. રામ
રામ રામ બોલો, જય સિયા રામ બોલો.
રામ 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 બોલો, જય સિયા રામ બોલો. રામ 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 બોલો, રામ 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 બોલો.
રામ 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 બોલો, જય સિયા રામ બોલો.
રામ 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 બોલો, રામ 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 બોલો. રામ
રામ રામ બોલો, જય સિયા રામ બોલો.
રામ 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 બોલો, જય સિયા રામ બોલો.
આખા દેશમાં છે ડંકો રે હનુમાન બળવંતા.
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 હનુમાન બળવંતા ભાઈ, હનુમાન બળવંતા.
હનુમાન
બળવંતા ભાઈ, હનુમાન બળવંતા. તમે રામના દૂત રે હનુમાન બળવંતા.
તમે રામના દૂત રે હનુમાન બળવંતા.
આખા દેશમાં જ ડંકો રે હનુમાન બળવંતા.
આખા દેશમાં છે ડંકો રે હનુમાન બળવંતા.
આખા દેશમાં જ ડંકો રે હનુમાન બળવંતા.
આખા દેશમાં છે ડંકો રે હનુમાન બળવંતા.
હનુમાન બળવંતા ભાઈ, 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 હનુમાન બળવંતા.
તમે અંજનીના પુત્ર રે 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 હનુમાન બળવંતા.
પૂરા દેશમાં જ ડંકો રે.
બોલ નારાયણ દેવની, ઘનશ્યામ મહારાજની, કષ્ટભંજન દેવની.
વિહારી સર્વાવતારી, પાહિ સદા ઘનશ્યામ, પાહિ સદા ઘનશ્યામ. અનંત કોટિ બ્રહ્માંડ નાયક મહારાજાધિરાજ શ્રી ઘનશ્યામ પ્રભો, શ્રી નરનારાયણ પ્રભો, શ્રી રાધા કૃષ્ણ પ્રભો, શ્રી હરિ કૃષ્ણ પ્રભો, સેવાં સમર્પયામિ, પુષ્પાંજલિં સમર્પયામિ.
કે આ જે આપણો જે બગીચો દેખાય છે સ્વામિનારાયણ ભગવાનનો, જે આપણી જે ધૂન છે કે મતલબ એમ કે જે બી છે, એ બધું શૂન્યમાંથી સર્જન કરનારા અમારા આપણે ભાઈ રામજીભાઈ છે. આપણે એકદમ શૂન્યમાંથી સર્જન કરેલું છે અમારી આંખની સામે મતલબ એમ. તો આવી રીતના મતલબ એમ કે શૂન્યમાંથી સર્જન આવડો મોટો બગીચો કરો, એ કાંઈ નાની મોટી વાત નથી. આ અમુક આપણા જે મોટા વડીલ સંતોના આશીર્વાદ હોય અને હરિભક્તોની સાથે એકદમ પ્રેમભાવ રાખી અને બધાને એકદમ નિર્માનીપણું રાખી અને આટલો મોટો સત્સંગનો એમ કે સમાજ ઊભો કરો, એ બહુ મોટી વાત છે એકદમ એમ. અને હવે આ રહ્યું, હવે આપણે આજે અત્યારે જે આજે આપણી ધૂન ચાલુ છે, એમાં જે ભગવાનનું નામ લેવાય છે, એક એક પળે, એક એક આપણે પગલે, મહારાજ તો કહે કે એમ કે આપણે જે યજ્ઞનું ફળ મળે છે, એ આપણને એકચ્યુઅલી પ્રાપ્ત થાય છે. આપણને જાણે અજાણે, આપણને ખબર હોય ન હોય, પણ હકીકતમાં તો મહારાજ આપણને ફળ આપવાના જ છે એ. બસ આટલું કહીને મારી વાણીને વિરામ કરું. સહજાનંદ સ્વામી.